સુરત, જે ઓળખાય છે ડાયમંડ નગરી અને ટેક્સટાઇલ હબ તરીકે, પરંતુ સુરત એ ઐતિહાસિક અને પ્રાચીન મંદિરની તપોભૂમિ સમાન પણ છે. ત્યારે આવો આજે સુરતના સલાબતપુરામાં સ્થાપિત ભવાની માતાના એક ખૂબ જ સુંદર અને પ્રાચીન મંદિરનો મહિમા સાથે મળીને જાણીએ. દોડિયાવાડમાં બિરાજિત આ ધામમાં આશરે બસો અઢાર વર્ષ જૂની માની મૂરતના ભક્તોને દર્શન થાય છે. તો આવો આપણે પણ દર્શન થકી માતાજીની ભક્તિમાં થઈ જઈએ લીન. સુરતમાં સ્થાપિત છે ભવાની માતાનું ધામ. સુવર્ણ શૃંગારમાં સુશોભિત માની મૂર્તિ છે અલૌકિક. મસ્તક પર શિવલિંગ ધારણ કરીને માં આપે છે દર્શન. માં ભગવતી જેના અલગ અલગ સ્વરૂપો છે, પરંતુ માનું દરેક સ્વરૂપ અતિ કલ્યાણકારી છે, જે ભક્તોને હંમેશા સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પ્રદાન કરે છે. આજે ભક્તિ સંદેશમાં આપણે દર્શન કરીશું માના એક એવા જ અલૌકિક સ્વરૂપના, કે જે છેલ્લા બસો અઢાર વર્ષોથી માએ ભક્તોની સુરક્ષા કરતા આવ્યા છે. સુરતના સલાબતપુરાના દોઢિયાવાડમાં પ્રાચીન અને ઐતિહાસિક ભવાની માતાનું એક સુંદર મંદિર નિર્મિત છે, જ્યાં મા ભવાનીની ખૂબ જ સુંદર પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આ ધામ પર ભક્તો એટલો વિશ્વાસ રાખે છે કે કોઈ પણ નવા કાર્યનો આરંભ કરવો હોય કે પછી તહેવાર હોય, ત્યારે માઈ ભક્તો આ ધામમાં અચૂક દર્શન કરવા આવી પહોંચે છે.
થોડા વર્ષોથી આવું છું મંદિરમાં અને મંદિરમાં આવતાથી મને બહુ જ શાંતિ થાય છે. દરેક મનોકામના પૂર્ણ થાય છે માતાજીની દયાથી, આશીર્વાદથી, અને બસ મન ખેંચાય છે માતાજીના સાનિધ્યમાં આવવાથી, આવવાને માટે.
કલ્યાણકારી આ ધામમાં બિરાજિત ભવાની માતાની મૂર્તિનો સુંદર શણગાર આકર્ષણનું કેન્દ્ર છે. માતાજીને પંદરસો કિલો સોનાનો શૃંગાર કરવામાં આવે છે, જેથી જ ભવાની માતાની મૂર્તિ વધુ અલૌકિક અને ભવ્ય લાગે છે.
આ ધામ સાથે એક રોચક ઇતિહાસ પણ જોડાયેલો છે, જેમાં વર્ષ સત્તરસો ને બાણુંમાં ગુણશંકર નામના ભક્તને માતાજીએ સ્વપ્નમાં આવીને સૂર્યપુર બંદર જવાનું કહ્યું. સંજોગા વસાહત ગુણશંકરને સુરત આવવાનું થયું અને ફરી સ્વપ્નમાં આવીને માતાજીએ પોતાની હાજરી એક કૂવામાં હોવાનું અને તે કૂવા પાસે ભક્તિ કરવાનું કહ્યું હતું. ત્યારબાદ ભક્તિમાં તરબોળ થયેલા ગુણશંકરને વિક્રમ સંવત અઢારસો ને ઓગણસાઠમાં માક્ષર સુદ પાંચમની રાત્રિએ સ્વપ્નમાં માતાજીએ ચરણ પાદુકા આપી અને ખુદ કૂવાની અંદર પુરાયેલા હોવાથી બહાર કાઢવાનો આદેશ કર્યો હતો. ગુણશંકરે આ અંગેની જાણ નગરજનોને કરતા ઈસવીસન અઢારસો બેમાં માક્ષર સુદ છઠના દિવસે માતાજીની મૂર્તિ કૂવામાંથી બહાર કાઢી હતી. માતાજીની મૂર્તિની આજુબાજુ બે નાના સિંહ હોવાથી સિંહવાળી ભવાની માતાજી નામ આપવામાં આવ્યું. જે તે વખતે માતાજીની સ્થાપના એક નાની દેરીમાં જ કરવામાં આવી હતી, પરંતુ સમય જતા આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. સાથે જ તે સમયના નવાબે માતાજીને અઢી કિલોનું મુકટ અર્પણ કર્યું હતું, જે આજે પણ માતાજીના મસ્તક પર શોભે છે.
આ માતાજીએ સુરતની શાન ગણાતા દરેક ઉતાર ચઢાવ જોયા છે અને સુરતનો એક ખૂબ પ્રચલિત ગરબો છે, જેમાં માતાજીનું વર્ણન છે. એવું કહેવાય છે કે સુરતને દસ જ દરવાજા હતા અને એ દસ દરવાજાનું પરા વિસ્તારનું એ સુરત અને દસમે દરવાજેમાં ભવાની, એવો એ ગરબો આજે પણ લોકવાયકામાં ગવાય છે. આ મંદિરની જે માતાજીની પ્રતિમા છે એ પ્રતિમા અલૌકિક છે. અલૌકિક એવી રીતે કે આખા વિશ્વમાં ફક્ત ચાર જ પ્રતિમાઓ એવી છે કે જેના મસ્તક ઉપર ભગવાન શિવ એટલે કે મહાદેવનું લિંગ સ્વયંભૂ બિરાજે છે.
ભવાની માતાની આ ચમત્કારિક મૂર્તિના દર્શન કરીને ભક્તો પુણ્યનું ભાથું બાંધે છે. આ મંદિરમાં દર્શન કરીને ભક્તોને શાંતિની અનુભૂતિ થાય છે. સાથે મંદિર સંચાલકો દ્વારા ભક્તોની સુરક્ષાનું પણ ધ્યાન રાખવામાં આવતા મંદિરમાં કોરોનાની ગાઈડલાઈનનું પાલન કરવામાં આવે છે.
હું મારા જન્મથી એટલે કે નાનપણથી જ અહીંયા આવું છું અને અહીંયા આવવાથી જે તકલીફો અને બધી મારી ઈચ્છાઓ પૂરી થઈ છે અને માનસિક શાંતિ અહીંયા આવવાથી એકદમ સારી મળી જાય છે.
તો આમ ભક્તોની સર્વ મનોકામના પૂર્ણ કરતી મા ભવાનીના દર્શન માત્રથી જ ભક્તોના તમામ કષ્ટો થાય છે દૂર. કેમેરામેન અજીત પટેલ સાથે રાવિયા સાલે, ભક્તિ સંદેશ, સંદેશ ન્યૂઝ, સુરત.